નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લીમાં ફરજ બજાવતા પીએસઆઈ ચેતનસિંહ રાઠોડની જાહેર હિતમાં વડોદરા ખાતે બદલી કરવામાં આવી છે. પરંતુ જ્યારે અરવલ્લીમાં તેઓ નોકરી કરતા હતા ત્યારે સતત વિવાદોમાં ઘેરાયેલા રહેતા હતા. વાત કરવામાં આવે, એકાદ વર્ષ પહેલાં જ્યારે મોટી ચીચોડો દૂધ મંડળીનો વિવાદ થયો ત્યારે તેઓએ પત્રકારો સાથે પણ અસભ્ય વર્તન કર્યું હતું અને ત્યારબાદ એક વકીલ જ્યારે તેમને એક ફરિયાદ બાબતે મળવા ગયા ત્યારે તેઓએ અસભ્ય વર્તન કરી, ગાળાગાળી કરી તેમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. ત્યારે અરવલ્લી બાર એસોસિએશને પણ તેમના વિરુદ્ધ ઠરાવ કર્યો હતો અને દાખલ કરવામાં આવી હતી. જ્યારે વાત કરવામાં આવે એક રાજસ્થાનના બુટલેગરે, જ્યારે આ લીંબ દારૂ પ્રકરણની વાત ચાલતી હતી ત્યારે રાજસ્થાનના બુટલેગરે આ પીએસઆઈ ચેતનસિંહ રાઠોડ વિરુદ્ધ એફિડેવિટ કોર્ટમાં રજૂ કરી છે અને એમને બળજબરીપૂર્વક એક મહેશ ગઢવી નામના પોલીસને દર મહિને હું 5 લાખ રૂપિયા આપતો હતો, તેઓ વિડીયો બનાવવા માટેની દબાણ કરીને એમની પાસે વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમને તેમાં સફળતા મળી ન હતી. એટલે વારંવાર આ રીતે સતત વિવાદોમાં ઘેરાયેલા ચેતનસિંહ રાઠોડની હાલ જાહેર હિતમાં વડોદરા ખાતે બદલી કરવામાં આવી છે.